યા અમરાજ અને સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા આજ રોજ કલેક્ટર ને આવેદન આવ્યું જેમાં જણાવ્યા અનુસાર તાજેતરમાં અમુક સામાજિક તત્વો દ્વારા રાજકીય કિનાખોરી રાખીને જથ્થાબંધ રીતે મતદારોના નામ કમી કરવા માટે ફોર્મ નંબર સાત ઓનલાઈન ઓફલાઈન ભરવામાં આવ્યા હોવાનું ધ્યાને આવ્યું છે આ બાબત લોકશાહીના પાયાના સિદ્ધાંતો વિરુદ્ધનું એક ગંભીર ષડયંત્ર છે ગામના સ્થાનિક રહીશો અને ગ્રામ પંચાયત આ બાબતે ચિંતિત છે કે બીએલઓ દ્વારા ખોટી માહિતી કે દબાણ હેઠળ આવીને જો કોઈ પ્રક્રિયા કરવામાં આવશે તો સાચા મતદારોના નામ કમી થવાની શક્યતા છે આથી બીએલઓ અને સુપરવાઇઝરને આદેશ આપવામાં આવે કે ગ્રામ પંચાયતને સાથે રાખીને તપાસ કરવામાં આવે જો કોઈ પણ સાચા મતદારનું નામ પંચાયતની જાણ બહાર કમી કરવામાં આવશે તો તેની સામે કાર્યવાહીની માંગ કરવામાં આવી છે વિડીયો જર્નાલિસ્ટ વિરેન્દ્ર પાટીલ સાથે ન્યૂઝ આજ રોજ તારીખ એકત્રીસ એક બે હજાર છવ્વીસ શનિવાર ના રોજ સમ મકવાણા સાહેબના મારફતે દેશના મુખ્ય ચૂંટણી અધિકારી શ્રી ન્યૂ દિલ્હી રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ ચીફ જસ્ટિસ ઓફ સુપ્રીમ કોર્ટ ગુજરાતના ચૂંટણી શ્રી અને મુખ્યમંત્રીને એક અપીલ કરવા આવેલા છે કે છેલ્લા એસઆઈઆરની કામગીરી દરમિયાન આખા સમગ્ર ગુજરાત રાજ્યમાં અને ભરૂચ જિલ્લામાં મતદાર યાદી સુધારણા કાર્યક્રમ ચાલ્યો લોકોએ રાજી ખુશીથી તમામ પ્રકારની વહીવહી તંત્રને પ્રજાએ મદદ કરી આખરી યાદી પ્રસિદ્ધ થવાનો મુસદ્દો તૈયાર થઈ ગયો તે સમયે સમગ્ર ગુજરાત રાજ્યમાં અને ભરૂચ જિલ્લામાં એક જ કોમને ટાર્ગેટ કરીને ખાસ કરીને મુસ્લિમ સમાજના અંદાજિત લાખોની સંખ્યામાં ગુજરાત રાજ્યમાંથી ફોર્મ નંબર ખોટા વાંધાઓ કરવામાં આવ્યા જ્યારે પ્રશાસન દ્વારા અને બીએલઓ તરફથી લોકોને સૂચનાઓ આપવામાં આવેલી છે કે ભાઈ વાંધાઓ છે આ ભરૂચ જિલ્લા મુખ્ય ચૂંટણી અધિકારી અને ગુજરાત રાજ્ય મુખ્ય ચૂંટણી અધિકારી ન્યૂ દિલ્હી મુખ્ય ચૂંટણી અધિકારી અમે કંઠારીયા અને સમસ્ત ભરૂચ જિલ્લાના મુસ્લિમ સમાજ તરફથી આજે એક કલેક્ટર આપ્યા અને માંગ કરી જે લોકોએ ખોટા ફોર્મો રજૂ કરેલા છે સાત નંબર તેની સામે નથી મુખ્ય ચૂંટણી અધિકારીનો પરિપત્ર છે કે એમની સામે ફોજદારી રાહ કાર્યવાહી થવી જોઈએ અમે લોકો ભારતના નાગરિક છે ભારતના સંવિધાન અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર જે પ્યારું બંધારણ બને તેના મૌલિક અધિકારો અમને પણ આપેલા છે પરંતુ આ સીધી લીટીમાં અમને ટાર્ગેટ કરી અને એક એક વ્યક્તિ દ્વારા બસો પાંચસો આઠસો લોકો સામે જે વાંધો રજૂ થયેલા છે એની સામે અમને વાંધો છે અમે ભરૂચ જિલ્લા વહીવટી તંત્ર પાસે અપીલ કરીએ કે જ્યારે જિલ્લામાંથી હજારો મુસલમાનોને ટાર્ગેટ કરવામાં આવે આ કેટલા અંશે વ્યાજબી છે ભારતના અધિકારે મુસલમાનોને અધિકારો આપેલા સંવિધાન અધિકારો આપેલા છે આ તો જો તમે અમારા સંવિધાનને જે આપેલો હક છીનવવાની કોશિશ થયેલી છે

અને આજે ને હજારો ની સંખ્યામાં મુસલમાનો અન્યાય થયો છે આ અન્યાય સાકી લેવામાં નહીં બંધારણ પર અને ભરૂચ જિલ્લા અને ગુજરાત અને હિન્દુસ્તાનના ન્યાયતંડ પર પૂરો વિશ્વાસ છે કે અમને ન્યાય મળશે પરંતુ પ્રશાસન ને અપીલ કરીએ જે લોકોએ ખરેખર વાંધા લીધા છે યોગ્ય એનેથી અમને વાંધો નથી પરંતુ અનલીગલી રીતે જે સાત નંબર ફોર્મો રજૂ કરેલા છે એની સામે અમને વાંધો છે અમને જો અહીંયા ન્યાય નહીં મળે તો ન્યા છૂટકે અમારા ગુજરાત હાઈકોર્ટ ન્યાય દ્વારા ન ખખાડવા પડે એટલે આજે અમે શાંતિપ્રિય ભરૂચ જિલ્લા વહીવટીતંત્ર પાસે અમે એક અપીલ લઈને આવેલા છે કે મુસ્લિમ સમાજને ન્યાય આપો જસ્ટિસ મળે ને અમારા જે ભારતના સંવિધાને જે અમને અધિકારીઓ છે તેનું રક્ષણ કરવી એ સરકારની ને પ્રશાસનની નૈતિક જવાબદારી છે એટલે આજે શાંતિપ્રિય અમે અમે આવેદનપત્ર આપે જો અમારી લોકોની માંગ નહીં સ્વીકારાય તો અમે અગાઉ ગુજરાત હાઈકોર્ટમાં રિટ પિટિશન દાખલ કરી ને અને અમે ચેલેન્જ કરીશું